ભુજ તાલુકાના ખારોડ ગામે પીવાના પાણીની ગંભીર સમસ્યા, ક્યારે આવશે સમાધાન? ભુજ તાલુકાના ખારોડ ગામે પાંચસોથી વધારે માનવ વસ્તી તેમજ ત્રણથી ચાર હજાર જેટલા પશુધન માટે હાલે ગામથી તેર કિલોમીટર દૂર નવા ગામ ટ્યુબવેલથી પાઇપલાઇન મારફતે પાણી યોજના મળેલી છે. આ યોજનામાં ખારોડની સાથે મોવારવાંઢ, હાલેપોત્રાવાંઢ, રમજાનવાંઢ તેમજ ઉમરવાંઢ આવેલ છે, જેની કુલ વસ્તી પંદરસો જેટલી થાય છે, પરંતુ આ યોજના મારફતે છેલ્લા પાંચ માસથી પાણી પહોંચતું નથી, જેની અનેકવાર પાણી પુરવઠા કચેરીમાં રજૂઆત કરેલ હોવા છતાં પરંતુ કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. ખારોડ ગામ બન્ની વિસ્તારમાં આવેલું છે, જ્યાં બીજો કોઈ પાણીનો સોર્સ નથી, જેથી માણસો અને પશુઓ પાણી વગર ત્રાસદી ભોગવે છે અને ના છૂટકે પંદર કિલોમીટર દૂરથી ટ્રેક્ટરથી પાણી મંગાવવું પડે છે, જેથી ખૂબ જ હાલાકી પડી રહી છે. આ બાબતે રૂબરૂ સ્થળની મુલાકાત લેવામાં આવી હતી તેમજ પાણી પુરવઠા અધિકારીઓને મળતા તેઓએ જણાવેલ કે પાણીની લાઇન વચ્ચેથી અમુક અસામાજિક તત્વો તોડી પાડે છે, પરંતુ આ કોઈ સંતોષકારક જવાબ નથી, જેથી આ બાબતે યોગ્ય નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભુજ તાલુકાના ખારોડ ગામે પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. તેર કિલોમીટરની લાઇનમાં એક પણ વાલ્વમેન કે લાઇનમેન નથી, ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ સાથે કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા સેવા સદન ભુજ કચ્છને આવેદનપત્ર પાઠવાયું છે.
અબડાસામાં છેલ્લા બે વર્ષથી પૂજા કન્સ્ટ્રક્શન નામની કંપનીને નર્મદાના પાણીનું સંચાલનનું કામ આપવામાં આવ્યું છે. જે કંપની ઉપર ગત વર્ષે સંચાલન સારું ન કરવું અને બોગસ નામો લખવા પાછળ બાર કરોડનો દંડ કરવામાં આવ્યો, જે દંડ કંપનીએ ભર્યો નથી. ગયા મહિને અમે અડાલજા સાહેબ એસી પાણીના પુરવઠામાં અમે મળ્યા ત્યારે અમે એમને બસો ને સડસઠ કામદારો કે જે અબડાસામાં લાઈન ઉપર કામ કરે છે એનું અમે લિસ્ટ બતાવ્યું, ત્યારે એમાં ચોપન લેડીસોના નામ જાણવા મળ્યા. કાઠિયાવાડની મહિલાઓ અહીંયા કામ કરે, સુખપર માનકુવાની પટેલ મહિલાઓના નામો લખી અને જે કંપની આવું કૌભાંડ ચલાવતી હોય, જ્યાં ખરેખર બત્રીસ માણસોથી જ આ કામ ચાલે છે અને બસો નામો ખોટા લખી અને આ સરકારના તમામ વહીવટને કંપની ગુમરાહ કરે અને સરકારનો વહીવટી તંત્ર, પાણી પુરવઠાના અધિકારીઓ, કાર્યપાલક ઇજનેર હોય કે નાયબ કાર્યપાલક ઇજનેર હોય, એ એને છાવરતા હોય અને એના ખોટા બિલો મંજૂર કરતા હોય અને ગામડાનો માણસ પાણી માટે કણસતો હોય, જ્યારે એને કોઈ પણ મોટર રિપેરિંગ કરવી હોય કે લાઇન રિપેરિંગ હોય કે પાઇપો તૂટી ગઈ હોય, એનું કોઈ કામ ત્યાં કરતું નથી. એટલા માટે અમે તપાસ માંગી છે. પણ આ ભ્રષ્ટ વહીવટમાં જેમાં હપ્તા પદ્ધતિથી ચાલતું પાણી પુરવઠાનો વહીવટ એ આજ સુધી કંપનીને કોઈ દંડ નથી કરી શક્યું. એ કંપનીને આધાર કાર્ડ અને એના પગાર મોબાઈલ દ્વારા ડાયરેક્ટ એમના ખાતામાં નાખવામાં આવે છે. એની કોઈ તપાસ જો મહિલાઓની ન કરે તો આનાથી વિશેષ ભ્રષ્ટ તંત્ર હોય જ ક્યાં શકે? નહીં તો સરકારના તંત્રે એક જ દિવસમાં જઈ અને બસો ચોપન કર્મચારીઓની યાદી અને એના પગાર ચકાસી અને માણસો ક્યાં રહે છે એની તપાસ કરે તો ખબર પડે કે આનું મોટું કૌભાંડ કહેવાય. અબડાસાની પ્રજા આ તકલીફમાંથી બહાર નીકળી જ નથી શકી અને આજ સુધી ત્યાં ગામડાઓમાં આ સમસ્યા ચાલુ છે, જેની પણ અમે કલેક્ટર સાહેબને આજે વાત કરી છે અને એમણે તપાસની ખાતરી આપી છે.